જય માતાજી, જય મહાદેવ. તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે મારા એક આજના નવા વ્લોગમાં. અને સવાર પડી ગઈ છે, સવારના વાગી ગયા છે 8 ને જાગી ગયા છે. અને પલ્લુભાઈ આજે કંઈ સ્કૂલે ગયા નથી, કેમ કે ભાઈને મજા નહોતી, પેટમાં દુખતો, દાંડી મારી ગયા છે અને જો હોતા છે. હાવ ખોટો માણસ છે, હાવ ખોટો માણસ. અને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં તમે. અને જોઈને લાઈક કોમેન્ટ આપજો. અને આજે પણ આખો દિવસ મારે બન્યા છે, શું થાય છે. અને આજ તો સાવંતભાઈ આવવાના છે સુરત પાછા. આજ ખેલ થવાના જ છે કંઈક ને કંઈક. અત્યારે હવે લોકો નીકળવાના એટલે આમ અંદાજે 5-6 વાગે સુરત પહોંચશે. તો ચાલો બન્યા રહેજો આખો દી મારે શું થાય. ચાલો,
શું થઈ જાય.
આજે હવારમાં ઢંઢે લાગી છે કે હરખું સેટિંગ આવતું નથી એનું.
એ આવી ગયું.
તમારે શીખવાડું તો શીખવું નહોતું તો ઈ?
શીખ્યું તું ને.
તો કેમ નથી થતું? ક્યાં આવ્યું હજી?
એ ભાઈ એમ કીધું તું કે કપડાં નાખીને પાવડર નાખીને આ બે બટન જ દબી દેવાના, પછી તમારે કે સેટિંગ કરવું હોય ને તો આ બધા એમાં જવાનું. એમ તો સમજાયું હતું, પણ હું કરું છું પણ હરખું થતું નથી મારાથી.
ઓલા જેવું કરીને ઓલા જાદુની જેમ ટોણો એમ ટોણો તો થઈ જાય.
યુટ્યુબમાં જોવું પડશે મારે પાછું.
ઓકે, બરાબર, સારું, હાલો. હવે આજે યુટ્યુબમાં જોઈએ કેમ કરવાનું, કેમ વોશિંગ મશીન શરૂ કરવાનું, કેમ બંધ કરવાનું, કેમ કપડાં ધોવાના. હા, સારું, હાલો.
તો પછી અહીંયા લઈ ગયા એમ ને તો ડોક્ટર શું કીધું? રિપોર્ટ કરાવ્યો તો હવે કઈ ખબર પડી ડોક્ટરને? છે.
મિનિસ્ટર ઘસકાવે છે એના ઘરવાળાને, મજા આવે એમ.
તો પછી બાટલા બાટલા ચડાવવાના કીધા હોત ને તો આઈના રિપોર્ટ ન કરાવવો પડે ને. ડોક્ટર બાટલા ચાલુ કરતા ડોક્ટર એવા છે.
તાર છોકરાને પેલા વહીવટ કે નહીં, હવામાં બીમાર પડી જાય રોજ.
હે.
તો નાહી લીધું છે, તૈયાર થઈ ગયા છીએ અને ગણપતિ બાપાના દર્શન કરી રહી. આજે સવારમાં ધંધા લાગી ગયા, કેમ કે કાલનો બ્લોગ સવારે અપલોડ કર્યો તેમાં થયું એવું, એમાં ભવ્ય કંઈક એમ બોલે છે કે પૃથ્વીનો વિનાશ થવાનો ને બધા મરી જવાના નામ ને એમ બધું, સોડાનો ગ્લાસ હાથમાં છે, સોડા પીધો બધો બોલે છે. એના કારણે યુટ્યુબ વડે આખો વિડીયો બેન કરી દીધો અને બધું કામકાજ ઊભું રહી ગયું. ઘડીક તો પરસેવો છૂટી ગયો, માંડ માંડ મૈથા પણ કંઈ ભેગું થયું નહીં. પછી તુસલાને ફોન કર્યો, તુસલો હરિદ્વાર હતો. હરિદ્વારમાં તુસલાને જગાડ્યો, હરિદ્વારમાં તુસલો મૈથો, અહીંયાથી હું મૈથો, અને બે ભેગા થઈને કેટલું ડિસ્કસ કર્યું, કેટલા કટકા ઉડાડ્યા, તે છેલ્લે ખબર પડી કે આ કટકામાં જ લોચો છે. પછી ભાઈનો એ કટકો કાઢ્યો તો એ વિડીયો અપલોડ થયો. આવું છે બધું. હવે ધ્યાન રાખવું પડશે, એવું કે મરી જવાની મરી જવાની વાતો નહીં કરવાની. આપણા સામાનનું તો ખાસ ધ્યાન રાખવું પડશે, ઘાયલનું એ બોલી ન જાય. સારું, જોઈ હજી હું થાય આજના દીમાં આગળ આગળ.
આરાધ્યા આટલા મારે છે. મને કેમ એવું લાગ્યું ત્રણ ચાર તમને વોશિંગ મશીનની આજુબાજુ તું આખો દી આટા મારે છો?
હા, હું તો નવરી નહીં વોશિંગ મશીન. તમે તો નોખી ના હોય વોશિંગ મશીન લઈ આવ્યા. પેલા તો મારા ઘરમાં કોઈ વોશિંગ મશીન હતું નહીં.
અચ્છા, એવું છે.
હા, હવે વોશિંગ મશીન 20 વર્ષ વાપરીએ છીએ.
ઓકે, હાલે 20 વર્ષ
20 નહીં પણ 10 વર્ષના તો વાપરીએ છીએ.
હા એમ, હા એમ. બાકી 20 વર્ષ કે એટલે.
હા, અમારા બાપાને ઘરે નહોતું, તમારા ઘરે આવીને પાયરું અમે.
અચ્છા, એવું છે.
હા,
ઓકે, સારું, ચાલો.
મારે 1800 ફોલોવર્સ થઈ ગયા છે.
ફોલોવર નો કહેવાય, આ ફોલોવર કહેવાય. સોરી સોરી સોરી, ફોલોવર કહેવાય. હું
તો અંગૂઠા સાહેબ લાગતી છું ને તમને અભી?
દેખાચો પણ છો નહીં એમ.
હા એમ.
જોરદાર વરસાદ હો સુરતમાં. આ બે આમાં છે. આવલો દર્દી, હવે તમને દુખે છે કઈ?
આગળ જાઓ.
જો નવરી તોડ પડી કેમેરા ચાલુ કર્યો.
આ ગા તો આ ગયા છો માં
ઓલી અડી ગઈ.
નીચે તો નીચે અરે આગળ જા.
નહીં, બંધ કર, નથી જોઈ માટે. એક ધારું કઈ સંભળાય નહીં બોલીએ ઈ. છોકરા સાલું સાલું હારો હાર.
અરે તો ગજલા જેવા છે.
હું છે? હું છે?
ગજલા.
કચલા છે. મોટો કચરો તું છો.
આ બધું ગજલો નથી.
મોટો કચરો તું છો.
આવડા બધા ગજલા છે.
તું કચરો છો.
મુર્ગી આવડા બધા
તું જ છો. તમે મેગી નથી ખાવાની ને?
ખાવાની છે.
તારે નથી ખાવાની?
ખાવાની છે.
નથી ખાવાની?
ખાવાની છે.
અરે તને મેગી નહીં આપતી, નથી ખાવી.
આપી જ નથી મેં.
પેલા વાળ હરખા કર, પછી વાત કર.
એ ગરમ હશે જોજે.
હા, હું થયું હવે બોલો.
મને આને બોલતા બોલતા એ ઊભા થઈને
વાહ, હું તો ગયો તો આમ મેગી બનાવી, મેગી ખાઈ લઈ.
હું છે ભવ્ય?
અહીંયા લીલું ખાઈ ગયો છે મેગી ખાવા. એને નહોતી આપવાની, હું કામ આવી? આવી ગયો રિહાઈને.
હાલે.
ભવ્યનું ટીવી ખરાબ થઈ ગયું, રિમોટ ખોવાઈ ગયું, એટલે ભવ્ય રિહાઈ ગયો.
કેમ?
લઈ ગયા.
એ ખાવા દે તો પછી ટીવી આવે. ચીન બધું શું થયું? પૂરી થઈ ગઈ?
મેગી ખાય છે બિચારો,
કેમ?
આવતું નથી કાંઈ.
લે ફોડવા લે.
આજા વાઈસ આવે છે કંઈક મને.
શીરો બનાવું છું.
આ સુગંધ તો શીરાની જ હતી. લીલું તને આવી સુગંધ? તને આવી ને?
શેની આવી છે સુગંધ?
હા હા આવી છે
શેની આવી છે? હવે તો ગપી દાદા હાટું છે, કાંઈ આપણી હાટું નથી.
શીરોની.
આપણે તો મેગી ખાધી ને. હવે કોની હાટું છે?
મારી આદુ.
હાલવા માંડ હવે.
અમારી બે હાટું,
અમારી આદુ.
અમારી હાટું.
ગપ્પી દાદા હાટું છે, ગપ્પી દાદા હાટું.
અમારી આદુ.
મારે ના, તમને કાંઈ નથી દેવાનું.
તો કાંઈ નહીં, અમે હમણાં મેગી તો ખાધી, પણ મેગી બહુ ગળી ગળી મજા ન આવી. શીરો ગેડો ગેડો થઈ ગયો. મમરા મંગાવ્યા તીખા, આપણે તીખા મમરા ખાવું. હવે હમણાં લઈને આવે એટલી વાર. ટાણે ખાવાનું છે મમરા ખાવાના, ટાણે મમરા. એ લીલી આવી ગયા છે મારા મમરા લઈને.
એમાં ન હોય.
કેમ તારી મારા મોઢા ઉપર કેમ ઘા કર્યો? તો હું રિમોટ નો ઘા કરું.
મારી મમ્મીએ કીધું તું તારે.
તો લીલી એકલી એકલી શીલો ખાવા માંડી છે. એકલો એકલો શીલો ખાવા માંડે. મને શીલો ખવડે ને, મને આપને, મને આપને છે મારી પાસે. તું કાં આવ્યો મારી પાસે? હા હા, ગરમ ગરમ છે મારી પાસે તો. જો ગરમા ગરમ શીરો. ડબ્બો તો જુદો પડી ગયેલો. હા. હમ હમ હમ.
તારી માના હો.
એ માર મારો ખોપડી તોડ સાલે.
કાલ આમ પૂણા ગામ આવ્યા હતા અને આજ પાછા પૂણા ગામ આવી ગયા છે. આજે બેઠી છે. કવિતા બીમાર પડી ગઈ છે. મયુરભાઈને ભી પડીને છટકાવી છે.
ભાગી ગયા એમ મયુરભાઈ.
મયુરભાઈ ભી પડી ગઈ છે.
હા.
કવિતાના વળગણ આવી જાય છે કંઈક વચ્ચે વચ્ચે, પાછું હરખું થઈ જાય છે.
આજ રાત આપણે રોકાઈ જાય અહીંયા અને કરીએ કાંક.
હા.
રોવે ને ત્યારે તો અગરબત્તી બગરબત્તી કરીને વાળ વાળ પકડીને કહીએ કોણ છો કોણ છો એ.
અરે ભવ્ય એક કાફી છે, આપણે કોઈ જવા જરૂર નથી.
આવતી નથી હો, તાવ આવ્યો છે. આ
ભવ્ય એક કોઈ વટકે લે.
આવ્યો તમે બધા પાછા હામાં નહીં બેહો, ભાગશો બધા.
ગયા છે રાતના 12:45 અને ભવ્યભાઈ ગાડીમાં ને ગાડીમાં હોઈ ગયા છે. અરે તે જગાવવાની ટ્રાય કરે છે અને અમે આવી ગયા છે રીંગોડે કંઈક ખાવા, કંઈક ખાવું પીવું. હવે બીજું તો શું કરશું? હવે ત્યાં ગળચવા માંડી છે. ભવ્યને શું ખાવા કે
એને ભૂખ નથી લાગી.
ઊંઘ આવતી હશે બિચારાને. તને તો બે મોઢે લાગી લાગે.
મને તો લાગી. છાશ મળે છે પછી બા.
હા, હોય તને ચાઈશ.
છાશ પીવીશ મને તો.
ભવ્ય ખાવું નથી તારે? તો વાગી ગયો છે રાતનો 1. પૂણા ગામ ગયા હતા, પૂણા ગામથી આવ્યા પછી પાછા મંચુરિયન ખાવા રસ્તામાં ઊભા રહી ગયા, નાસ્તો બાસ્તો કર્યો અને હવે ઘરે પહોંચ્યા. વિડીયો એડિટિંગ તો કે ઘરે થાય એમ છે નહીં, સવારે ઉઠશું, વિડીયો એડિટિંગ કરશું. અને ભવ્યભાઈ હોઈ ગયા છે, મોબાઈલ ઘુમેડે છે, બરાબર છે.
મોબાઈલ ઘુમડે જો. હો.
અને ભવ્યને ડેલી સવારે ઉઠીને પેટમાં દુખે છે અને સ્કૂલે જઈ શકતો નથી. હવે આપણે કાલે આ જોવાનું છે, કાલે પેટમાં દુખે છે કે નથી દુખતું? કેમ કાલ એટલે જ દુખે છે કે નહીં જોવાનું છે આપણે.
કાલ દુખશે કે નહીં દુખે એમ.
હા,
કાલ દુખે ને તો રવિવારે ઇમરજન્સી દાખલ કરી દેવો છે આપણે.
સીધી 108 બોલાવી લેવી, વાવ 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 કરતી.
હા, ઘરે વો વો કરી.
સારું હાલો, આવું છે બધું. તો હોઈ જાય. શ્રાવણભાઈ તો આવી ગયા છે, એટલે કાલથી એની કેટું શરૂ છે. શાંતિથી હોઈ જાય, કાલે આપણે ઉઠશું, નિરાંતે વહીવટ કરશું. ચાલો તો આજના બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.